આજે આખો વિસ્તાર છે, અમે જોયું આ સફેદી અહીંયા પથરાયેલી છે અને પાળા પણ બાંધેલા છે. એટલે મને એવું કહેવામાં આવ્યું કે આ બાજુની જમીન બધી કંપનીની છે. તો ખેડૂતો જ્યારે એમ કહેતા હોય કે ભાઈ, અહીંયા આજે બધું ઠાલવવામાં આવે છે સોલિડ એમ જે એનો વેસ્ટ જે છે કંપનીનો chemical waste, તો એના કારણે ખેડૂતો એમ કહે છે કે અમારી જમીનને સમસ્યાઓ થઈ રહી છે, એમ કે પાછળ અડીને ખેતર છે, આપણે જે ભાઈ આવ્યા છે એમ કે જવાના આપણે, તો એ ખેડૂતોને શું તકલીફ થઈ રહી છે જરાક આપ સમજાવો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મારું નામ જેસલભા સુમણિયા છે. હું ભારતીય કિસાન સંઘનો તાલુકા પ્રમુખ છું. આ કંપનીના અમે વિરોધી નથી, અમે સરકારના વિરોધી નથી, પણ જે અમારી ઉપર જે સિસ્ટમ લગાડવામાં આવે છે ને એના અમે વિરોધી છીએ.
ઓકે.
કંપની જરૂરી છે, હું એમ નથી કહેતો કંપની બંધ કરી નાખો, પણ કંપનીને કારણે ખેડૂત ખેતીહીન થતો જાય છે. ખેડૂત એની જમીન ખારી થતી જાય છે, એનો કૂવો ખારો થતો જાય છે, એનો બોર ખારો થતો જાય છે, ગૌચર પશુપાલનનો ગૌચર ખતમ થતું જાય છે. અમારો વિરોધ એની હારે છે. દાખલા તરીકે આ તમે જુઓ છો કંપનીની જગ્યા છે, કંપનીની આ બાજુની એની જગ્યા છે, પણ આ સાઈડની તો ખેડૂતની માલિકીની છે. હવે અહીંયા હું કહું ભલે ગમે એવો કેમિકલ ભરે, પણ એને કારણે બાજુવાળા ખેડૂતનું નુકસાન થાય એનું શું? એને કોઈ જાતની કાંઈ વળતર દેવામાં નથી આવતી, એના ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવતું. અને અવારનવાર ભારતીય કિસાન સંઘના લેટર પેડ ઉપર મેં રજૂઆત કરેલી છે સરકારને કે ભાઈ અમે કંપનીના દુશ્મન નથી, પણ જે કંપનીની અંગ્રેજો જેવી નીતિ છે, જે જહાંગીરે 1500-1600ની સદીમાં જે ભૂલ કરી એ ભૂલ અમારા પૂર્વજનોએ કરી કે ટાટા કેમિકલ્સને અહીંયા રાખી. જહાંગીરે 1500-1600માં જેમ્સ કુપરને ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના સુરતમાં કરી, એની જહાંગીરની ભૂલ જેવી અમારા પૂર્વજનોએ આ ટાટાને અહીંયા બોલાવીને ભૂલ કરી. અમને ખબર હતી નહીં કે અમારા ખેડૂતોની લોહીની પ્યાસી થઈ જશે. આજ આ કંપનીની લોબી એટલી બધી મજબૂત છે કે પંચાયતથી માંડીને પ્રધાનમંત્રી સુધી એ લગભગ નિર્ણય ખેડૂતોના તરફેણમાં આવતા નથી. કારણ કે અમે અનેક વખત પુરાવા સહિત અમે રજૂઆત કરી છે, ગ્રાઉન્ડ લેવલ ઉપર લઈ ગયા છીએ કે ભાઈ તમે આ જુઓ, આ નુકસાની જુઓ, આ ગૌચર દાખલા તરીકે ટાટા કેમિકલ્સની આ કેનાલને અત્યારે તો નાલી પેક કરી દીધી કંપનીએ, બાકી કંપનીને કારણે 48 હેક્ટર જમીન ગૌચર ખારી થઈ ગઈ છે. અને આ લીબડીના ક્યારાના જે પાવડર ફોર્મમાં ઢગલા છે એની ગૌચર ઉપર છે. લ્યો હવે ડેમોલેશન
નહીં, તમે એવું કહો છો કે વન વિભાગની જગ્યા ઉપર છે કે ગૌચર ઉપર છે?
ના, ગૌચર ઉપર છે, ગૌચર ઉપર છે.
ગૌચર ઉપર.
હવે ગૌચર એવી વસ્તુ છે કે જે એક સાધારણ માણસ મકાન બનીને બેઠો હોય તો તમે કહો છો અહીંયા ડેમોલેશન એ નડે છે, પણ ગૌચર ઉપર કંપની કરે છે, કંપની ઉપર કેમ કોઈ એક્શન નહીં સાહેબ? ભલે અમે એમ નથી કહેતા, અમે સંવિધાન મુજબ કામ કરો, કાયદા મુજબ કામ કરો, પણ તમે એમ કહો છો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અમે કાયદામાં રહીએ છીએ તો ખોટમાં જઈએ છીએ, અને કંપની કાયદામાં નથી રહેતી તો ફાયદામાં છે. હમણાં 2 મહિના પહેલાં ટાટા કેમિકલ્સના ઓફિસરે મુરવલના ખેડૂતનો મોબાઈલ હાથમાંથી ઝાટી લીધો, બરાબર છે. હવે ઓલો કાયદામાં રહ્યો એટલે ખોટમાં ગયો, આ કાયદામાં ન રહ્યા તો અત્યારે ફાયદામાં છે.
ઓલો કાયદામાં રહ્યો, મોબાઈલ આપી દીધું છતાંય ખોટમાં ગયો. હવે આ લોકો મોબાઈલ હાથમાંથી ઝાટી લીધું તો એ નફામાં છે. હવે આ કોનો ભરોસો કરવો? અત્યારે આખું આસમાન તૂટેલું છે. અત્યારે ખેડૂત માનસિક રીતે ભાંગી ગયો છે. ખેડૂતને કોઈ ઉપર ભરોસો નથી, કોઈ ઉપર. અત્યારે દ્વારકામાં 50% મીડિયા એવી છે કે જો દ્વારકાની અંદર નંદી બાજતા હોય તો આખો દી કવરેજ કરતા હોય, બરસ આંકલા બાજતા હોય તો આખો દી કવરેજ કરતા હોય, ડૂચા પડ્યા હોય તો આખો દી કવરેજ કરતા હોય.
સાંઢિયાઓ, આખલાઓ આખલાઓ.
પણ ખેડૂતોની આજીવિકા બરબાદ થઈ ગઈ છે. ખેડૂતોના કૂવા ખારા થઈ ગયા છે, ખેતર ખારા થઈ ગયા છે. આટલી Gujarat ની ફર્સ્ટ નંબરની બે કંપની છે દ્વારકા તાલુકામાં, ટાટા અને ગડી. અને સૌથી વધારે બેરોજગાર છોકરા Okhamandal માં છે. Okhamandal ના 10% છોકરાને લેવામાં નથી આવતા અહીંયા. 80%, 85% સરકારનો નિયમ છે કે 85% સ્થાનિક છોકરાને નોકરી મળવી જોઈએ. એને બદલે મીઠાપુર ટાટા કેમિકલ્સને આરએસપીએલ ગડી 50% Okhamandal ના સ્થાનિક માણસો નોકરી નથી આપતી. લ્યો, ખુલ્લા સાંઢ બનીને ફરે છે, છતાં એને કોઈ કહેવાવાળું છે નહીં.
જેસલબા, તમે કીધું કે ખેડૂતોની જમીન બગડી રહી છે, કુવા મતલબ ખારાશ આવી ગઈ છે અને પાકને અસર થઈ રહી છે.
હા હા
એક મેં એવું સાંભળ્યું છે કે એક પ્રોબ્લેમ એવો પણ છે કે ખેડૂતને પૂછ્યા વગર એની જમીનમાંથી કેબલ કાઢવામાં આવી રહ્યા છે, એને પૂછ્યા વગર એની જમીનમાંથી પાઇપલાઇન અને કાઢવામાં આવી રહી છે અને એના કારણે પણ ઘણું બધું.
હા,
તો આમાં કેટલું સત્ય છે?
આ સત્ય જ છે. પબ્લિક એરિયા આનો સરકારનો શું નિયમ છે કે તમારે કોઈ પણ નવો કેન્દ્ર સ્થાપવો હોય, કંપનીને ગ્રોથ કરવો હોય તો પબ્લિક હેરિંગ કરવો જોઈએ, ટૂંકમાં લોક સુનાવણી કરવી જોઈએ. હવે લોક સુનાવણીમાં શું હોય, એના જ માણસો બધા રજા મૂકીને સંખ્યા દેખાડે. ખેડૂતને તો છેલ્લે બહુ રાખવામાં આવે, અમારા જેવા તો આવીને છેલ્લે આપે.
ઓકે,
અને જો એની આખી મોનોપોલી પબ્લિક હેરિંગની અંદર જો વિરુદ્ધ બોલે ને તો એ લોકોને એવું કહેવામાં આવે કે તમારે હોબાળો કરવાનો, અને કંપનીને હિતમાં બોલે તો તાળી વગાડવાની. અને પબ્લિક હેરિંગમાં એનો મતલબ શું છે? આ તો એક લીગલી પ્રોસેસ છે સરકારની, બરાબર છે. હવે કંપનીની જરૂર કોની છે? લેટર પેડની. અમારી જરૂર નથી કાંઈ. જે પેજ પ્રમુખો છે, પ્રમુખો છે, તાલુકા પ્રમુખો છે, સરપંચો છે, એના લેટર પેડની જરૂર છે. હવે એ લેટર પેડ લઈ અને એ એના પાસે લખાવી લે કે ભાઈ આ કંપની ફાયદામાં છે ને આ આમ છે ને તેમ છે ને, એટલે ઈ લેટર પેડો જાય સરકારમાં. સરકારમાં જાય તો સરકાર કે ભાઈ વાંધો નથી, આ પબ્લિક કહે છે. પબ્લિક નથી કહેતી, આ લેટર પેડ વાળા જ કહે છે.
તો મને જે પેલું દેખાડતા હતા આપણે વાત છે શરૂ પહેલા, તમે જ્યાં એક હું મેહુલને કહું કે કદાચ એ જો કેમેરા ઝૂમ ઇનમાં એ દેખાડી શકે તો પેલો લીલો કલરનો તમે કીધું જે વિસ્તાર છે, આ ત્યાં શું છે અને ત્યાં આની બાજુમાં જે ઢગલો છે
હા, ત્યાં લીબડી પાવડર, લીબડી છે ને પાવડર ફોર્મમાં, ક્યારામાંથી પાવડર ફોર્મમાં ક્યારો કોરો થઈ જાય ને કેમિકલ અને પાણી સીપેજ થઈ જાય જમીનમાં, બરાબર. હવે આના પર તમે,
એટલે એ એક તો ક્યારો છે મોટો, એટલે કેવડો મોટો ક્યારો છે આ?
હા, એની એટલે લગભગ ઓછામાં ઓછો હેક્ટરના હિસાબમાં છે.
672
હા,
એ હેક્ટર, એકર કે હેક્ટર?
એક એક હા
672 એકર અને 11 ગુંઠા જમીનનો ક્યારો છે.
હા,
અચ્છા, અને ત્યાં શું છે? આ chemical waste જે છે.
કેમિકલ આજ આમાં આ જે નાખે છે ને એને કંપનીની ભાષામાં લેરોક્સ કહેવામાં આવે, અમારી ભાષામાં લીબડી કહીએ.
અચ્છા.
બાકી મારા હિસાબથી ટાટાની એની ભાષામાં લેરોક્સ કહેવાય. હવે આ કોલસો અને ડટને છે ને એને પીલે, પીલી અને એનામાંથી ગેસ કાઢી લે, ગેસ કાઢી લે અને જે એનો જે ડસ્ટ નીકળે ને એ લીબડી, એ પ્રવાહીને કેમિકલ રૂપે કેનાલમાંથી જાય છે. હવે એ કેનાલમાંથી જાય અને અહીંયા ક્યારા કરે, ક્યારા કરે એટલે કેમિકલને પાણી જમીનમાં સીપેજ થઈ જાય, એટલે આવું કોરું થઈ જાય. એટલે એ પછી પાવડર ફોર્મમાં કાઢી અને આ ઢગલો છે ને એ પાવડર ફોર્મમાં છે ને એ ઢગલો છે, એને ટેક કહેવાય, એને એની ભાષામાં ટેક કહેવાય.
હવે એના માટે ભીખુભાઈ હું તમને બોલાવું છું, આપ આવી જાઓ અહીંયા, કારણ કે એ ક્યારાનું જે ઢગલો દેખાય છે એનો શું થાય છે એ તમારે કદાચ ફારૂકભાઈ કે ભીખુભાઈ બેમાંથી એક કહી શકીએ એમાં. હવે આપણે જોયું, આપણે વાત કરી જેસલભાઈ, બરોબર ને?
જે જેસલભાઈએ વાત કરી કે પાટલીના સોલ્ટ પોઈન્ટ જે સોલ્ટ વર્ક માટે ફાળવેલી જમીન હતી સરકારે, ત્યાં વેસ્ટેજ કચરો છે, જેને રીબડી, ચૂનો અને વેસ્ટેજ કેમિકલયુક્ત કચરો જે નાખવામાં આવે છે, એમાં પાણીનું ભેળસેળ પર સાથે હોય છે.
હા. હમ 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 હા.
જે પાણી કેમિકલવાળું હોય એ જમીનમાં ચૂસી જાય છે અને બાકીનો જે પડ્યો છે કચરો, એ કચરાને બીજા પાણી સાથે મેળવી અને દરિયાની અંદર જે હાલની અંદર 5-6 કિલોમીટર જેટી બનાવી છે એ પાઇપ દ્વારા ત્યાં ઠલવવાની કોશિશ, કારણ કે જે તે સમયે ટાટા કેમિકલ્સે ની ઉપર જ્યારે Gujarat માનવ અધિકાર આયોગમાં કેસ ચાલુ ત્યારે કલેક્ટર આલોક શર્મા સાહેબે એવી સજેશન કર્યું હતું કે તમે રાણાવાવ તમારે જે માઇન્સના ખાડા છે ત્યાં આને શિફ્ટ કરો.
હમ એ આ છે. હા. હમ
તો પોરબંદર કલેક્ટર સાહેબે પણ તે વખતે ટાટા કેમિકલ્સને ના મંજૂરી આપી હતી કે અહીં આ કેમિકલ યુક્ત કચરો અમે નાખવા ન દઈએ, આવું અમારી જાણમાં હતું અને પેપર ઓન પેપર મને આપેલું છે જવાબ.
હમ હમ
એટલે આ જે વેસ્ટેજ કચરો છે એના લીધે આજુબાજુના મિનિમમ 20-25 કિલોમીટરના એરિયામાં અત્યારે ખેતી લાયક જમીન રહી નથી.
હમ હમ.